નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો daily crime news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચ્છના આદિપુરમાં ચારવાડી ચાર રસ્તા પાસે પોલીસ ચોકીનું સુભારંભ કરવામાં આવ્યું. કચ્છના આદિપુર વિસ્તારમાં કાયદો વ્યવસ્થા, ટ્રાફિકનું નિવારણ લાવવા માટે આદિપુરના ચારવાણી ચાર રસ્તા પાસે 80 લાઇન પોલીસ ચોકીનું ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ તથા સામાજિક રાજકીય આગેવાનો દ્વારા સુભારંભ કરવામાં આવ્યો. તે દરમિયાન આદિપુર મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મહારાજ તથા તેમની સમગ્ર ટીમ અને હાજર રહી હતી. ખાસ કરી અને આ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને ટ્રાફિકની સમસ્યાઓ દૂર થાય તે હેતુથી આ પોલીસ ચોકી ચાલુ કરવામાં આવી છે. અહીં આદિપુર વિસ્તારના ચાર રસ્તા પાસે પોલીસ ચોકીથી ત્યાંના આસપાસના રહેવાસીઓનો ઘણો ફાયદો થશે તેવું ત્યાંના નાગરિકો દ્વારા કહેવામાં આવ્યું હતું. Dhirajbhai Maheshwari, daily crime news, Adipur.
Gandhidham ખાતે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી 4A police ચોકી તથા એસી બજાર પોલીસ ચોકી, એ બંને પોલીસ ચોકીનું આજે ગાંધીધામના માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમતી માલતીબેન માહેશ્વરી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે બંને પોલીસ ચોકી છે, એ બંને પોલીસ ચોકીનું જે વિસ્તારમાં એમને ઓપનિંગ કરવામાં આવ્યું છે અને જ્યાં પ્લાનિંગ કરવામાં આવ્યું છે, ત્યાં બંને વિસ્તારોમાં પોલીસની પ્રેઝન્સ વધે તથા પોલીસની પેટ્રોલિંગ અને કોઈપણ નાના મોટા લોકોના કામ હોય એ ત્યાંને ત્યાં વિસ્તારના એરિયામાં જ જે છે લોકલ પોલીસ દ્વારા એમનું ત્વરિત નિરાકરણ આવે, આ ઉદ્દેશ્યથી આ બંને પોલીસ ચોકીનું આજે માનનીય ધારાસભ્યશ્રી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને ભવિષ્યમાં પણ જે જે વિસ્તારોમાં એવી પોલીસની પ્રેઝન્સ બાબતમાં કોઈ પણ ઇસ્યુ લાગતા હોય ત્યાં પણ જે છે લોકલ લોકોને સાથે રાખીને આ વ્યવસ્થા કરવામાં આવશે. આ જે બંને પોલીસ ચોકી છે, આ પોલીસ ચોકીના નિર્માણ માટે જે દાતાશ્રીઓ જે સહયોગ આપ્યો છે એમને પણ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને પધારેલ તમામ મીડિયાના મિત્રોને પણ, અને ખાસ કરીને જે આ વિસ્તારના જે લોકો છે એમને ભવિષ્યમાં સારી સગવડ મળે એ પ્રમાણેની વિચારણા સાથે આ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને વિસ્તારના જેટલા માર્કેટ એસોસિએશન, વેપારી એસોસિએશન પણ છે, એમને પણ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.